સર્વ વૈષ્ણવોને ભગવત સ્મરણ. તો ચાલો આજે આપણે શ્રી ગુસાઈજીનો એક પ્રસંગ લઈએ. આ પ્રસંગ છે એક શ્રાવકની દીકરી. આ શ્રાવકની દીકરી આગ્રાની રહીશ છે અને એનો જન્મ આગ્રામાં શ્રાવક પરિવારમાં થાય છે. મા બાપ તેને 9 વર્ષની વયે જ્ઞાતિના એક છોકરા સાથે પરણાવી દે છે. બંને દૈવી જીવ છે અને પરમ સ્નેહથી બંને રહે છે. તેના પતિ 20 વર્ષનો થાય ત્યારે એના મા બાપ પરલોકવાસ થાય છે. બંને સ્વતંત્ર ઘરમાં રહે છે. એકવાર શ્રી ગુસાઈજી આગ્રા પધારે છે અને રૂપચંદા નંદાના ઘરે અગાસી પર તેઓ બિરાજ્યા હોય છે અને તે જ વખતે પૃથ્વીપતિએ કોઈ ચોરને સૂળીએ ચડાવવાનો હુકમ આપ્યો હોય છે, એટલે કે ફાંસીએ ચડાવવાનો. અને પેલા ચોરને ફાંસી પર ચડેલો જોઈ અને જે 10-12 સ્ત્રીઓ જળ ભરવા જઈ રહી હતી એમાં આ શ્રાવકની દીકરી પણ હતી. તે આ જોઈ અને મૂર્છિત થઈ જાય છે. શ્રી ગુસાઈજી આ નિહાળી એ છોકરીને ત્યાં લાવવાની આજ્ઞા કરે છે અને પ્રભુ એના પર જળનો છંટકાવ કરે છે, જેથી તે હોશમાં આવી જાય છે. અને પછી તેઓ બોલે છે કે આના પર તો જેટલા રંગ ચડાવો એટલા ચડે, આવી આજ્ઞા પ્રભુ કરે છે. ત્યારે છોકરી પ્રભુને કહે છે કે કૃપાનાથ, આપના વિના એવા બીજો કોણ છે જે રંગ ચડાવે? માટે હવે આપ જ મારા પર રંગ ચડાવો તો ઠીક. તેઓ એના વચન સાંભળી અને ખૂબ જ આનંદિત થઈ જાય છે અને એના પર રાજી થઈ એના પર કૃપા કરી નામ નિવેદન કરાવે છે. અને તે ત્યારે કહે છે, કૃપાનાથ, હવે મને કાંઈ આજ્ઞા આપો અને મને ઠાકોર હું શું કરું? તેઓ તેને તું સેવા કરશે એવો પ્રશ્ન પૂછે છે. ત્યારે કહે છે કે રાજ, જેવી આપની આજ્ઞા હું કરીશ. તેઓ કૃપયા શ્રી ઠાકોરજી મને પધરાવી આપો, સેવાની બધી મને રીત શીખવો અને રીત શીખવો. પછી તે ઠાકોરજી પધરાવી સ્વગૃહે જાય છે અને એક કોટડીમાં બેસી રહે છે. બહાર બોલાવે તો પણ આવે નહીં. ત્યારે એનો પતિ કહે કે તું આમ કેમ કરે છે? ત્યારે કહે છે કે જો, હું તો શ્રી ગુસાઈજીની સેવિકા થઈ છું અને તમે સેવક થશો તો તમારા સાથે મારે સંબંધ, નહીતર નહીં.
પતિને આ વાત જચે છે અને તે પણ ગુસાઈજીને વિનંતી કરે છે કે પ્રભુ, મને આપનો સેવક કરો. અને પછી એ નામ સુણાવે છે અને સેવક થાય છે અને કહે છે, હવે હું શું કરું? ત્યારે ગુસાઈજી કહે છે કે તમારા પર કૃપા કરી અને એમને નામ સુણાવે છે અને ગુસાઈજી એને સેવક બને છે. પછી પતિ પત્ની ઘરે આવે છે અને પત્ની સ્ત્રી તેને કહે છે, ઘર ખાસા કરી લઈએ. અને ખાસા કરી શુદ્ધ કરે, ઠાકોરજીને પધરાવે છે. મંદિરની સેવા, રસોઈની સેવા બધું સ્ત્રી કરે, ઉપરની સેવા એનો પતિ કરે. આમ બંનેનો રોજિંદો ક્રમ થઈ જાય છે. અને શ્રાવકની દીકરી આ ચોરને સૂળીએ ચડાવેલો જોતાં જ મૂર્છિત થયેલી નિહાળી અને એના પર પ્રભુએ જે રંગ ચડાવો તે ચડશે એમ કરીને એને સેવક કરી. પતિ પણ સેવક થયો, ઠાકોરજી પધરાવી આપ્યા અને ઠાકોરજીની બંને ખૂબ સારી રીતે સેવા કરે છે. શ્રી ગુસાઈજી આ સ્ત્રીને પોતાનાથી તેમના દર્શન વિના રહેવાશે નહીં એમ પૂર્વ જણાવ્યું હતું. તેથી તેને જમના જળ ભરવા માટે આવે ત્યારે તેમના દર્શન કરવા જવા એમ શ્રી ગુસાઈજીએ કહ્યું હતું. એ પછી તેના પતિ થોડાક દિવસમાં ભગવત ચરણારવિંદમાં પ્રાપ્ત થાય છે. આ સ્ત્રી વિધવા થાય છે. પછી તે નાઈને બેઠી બેઠી હવે કેમ કરવું એમ ચિંતિત બનીને વિચાર કરે છે કે હવે ઠાકોરજીની સેવા તો સૂતકના દિવસોમાં પહોંચાશે નહીં, તો હવે હું શું કરું? ત્યારે ઠાકોરજી એને કહે છે, ઊભી થા, મારી સેવા કર, સૂતક ઉતરે પછી અપરસ કાઢી નાખજે. આવી આજ્ઞા કરે છે, જેનું તે પાલન કરે છે. શ્રી ગુસાઈજી તેને એકલી જાણી અને બે વ્રજવાસીઓને તેના સમાધાન માટે મોકલાવે છે. એક વ્રજવાસી ત્યાં જપ કરે છે બેસીને અને બીજો વ્રજવાસી બેઠો રહે છે. ત્યારે પેલી સ્ત્રી તેને કહે છે કે તું જપ કેમ નથી કરતો? ત્યારે કહે છે કે મારી ગૌમુખી હું ઘરે ભૂલી આવ્યો હોવાને કારણે જપ નથી કરતો. ત્યારે એ સ્ત્રી તને હું ગોકુળ જાઉં છું તો લેતી આવીશ એમ કહે છે. પેલો વ્રજવાસી કહે છે કે ભલે બેન. એમ કરી પછી પેલી સ્ત્રી ગુસાઈજીના દર્શન કરી યમુના જળ ભરી અને ગૌમુખી લઈને પરત આવે છે. ત્યારે વ્રજવાસી એકદમ આશ્ચર્યચકિત થાય છે કે આટલા જલ્દી મારી ગૌમુખી લઈ ગોકુળથી પરત આવી ગયા. ત્યારે એને એને આ વાત સમજાતી નથી અને આવી જ રીતે તે બધી વાત, અરે એને એ વાત સમજાતી નથી. ત્યારે વ્રજવાસી આશ્ચર્યચકિત થાય છે કે અમારી ગૌમુખી ગોકુળથી લઈને આવી ગયા અને એનો બધો સંદેહ, તેથી બધો સંદેહ દૂર થાય છે. એ રીતે સેવા સદૈવ કરે છે. આ વાર્તામાં આપણને જાણવા મળે છે કે સેવા એવો પદાર્થ હોવાનું દેખાડ્યું છે કે સેવાથી અલૌકિક સામર્થ્યની પ્રાપ્તિ થાય છે. શ્રી આચાર્યજી સેવા ફલ વિવરણ ગ્રંથમાં લખે છે કે સેવાયા ફલાત્રયમ સાયુજ્યમ સેવાપ્યોગી દેહો વા વૈકુંઠાદિશે. તેથી શ્રાવકની દીકરીમાં સેવાથી અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત થયું હતું, જેથી કરી પ્રભુ એની સાથે વાત કરતા હતા. એ ગોકુલ સુધી જઈ આવતી હતી, નિત્ય શ્રી ગુસાઈજીના દર્શન બી કરી આવતી હતી અને ઘરે આવી પાછી સેવા પણ પહોંચતી હતી. તો આવું અલૌકિક સામર્થ્ય સેવાથી પ્રાપ્ત થાય છે. તેથી વૈષ્ણવોએ ભગવત સેવા વિના રહેવું ન જોઈએ. તો શ્રાવકની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર પરમ ભગવદીય હતી. તો એની વાર્તા ક્યાં સુધી કહેવી? તો આવી શ્રાવકની દીકરીના ચરણોમાં આપણા સર્વ વૈષ્ણવોના કોટી કોટી દંડવત પ્રણામ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, સમસ્ત વલ્લભ કુળ પરિવાર કી જય.